Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
Presented by Omega Elevators. Co-powered by Silver Pumps and Motors, नाम याद रखना, A G L, Premium Ka Pappa and Space Factors. In partnership with Credai Gandhinagar and Credai Ahmedabad Gaihead.
Panel two વિશે વાત કરીએ, જેનો સબ્જેક્ટ છે Tri City Growth Capital of Gujarat. તો હવે જે પ્રમાણે Tri City Growth Capital of Gujarat, Ahmedabad, Gandhinagar અને ગિફ્ટ સિટી, આ ત્રણેય શહેરો મળીને ગુજરાતનું આર્થિક એપી સેન્ટર બની ચૂક્યું છે અને રિયલ એસ્ટેટ પ્રોજેક્ટ્સના વખાણ હવે સમગ્ર વિશ્વમાં થઈ રહ્યા છે, ખાસ કરીને ભારતના અને ભારતમાં પણ ખાસ કરીને ગુજરાતના. આ ટ્રાય સિટીને વધુ નજીકથી સમજવા માટે આપણે સ્ટેજ પર આપણા નેક્સ્ટ પેનલિસ્ટને આમંત્રિત કરીએ એ પહેલાં તેમના વિશે થોડી માહિતી મેળવીએ. સૌથી પહેલાં કુમારપાલ દેસાઈ, founder, omega elevators.
Kumarpal M Desai, Chairman, Omega Elevators and Escalators. ચાર દશકથી પોતાની ટેકનિકલ એક્સપર્ટીઝથી બિઝનેસને નવી ઊંચાઈ પર લઈ જઈ રહ્યા છે.
કુમારપાલ સરને મંચ પર ઇન્વાઇટ કરીશ. Sir, please. Parthiv Dave.
Parthiv Dave, Chief Operating Officer, Asian Granito India Limited, જેઓ ચોત્રીસ વર્ષથી વધુના અનુભવ સાથે બિલ્ડિંગ મટીરિયલ અને હોમ સોલ્યુશનમાં માહિર છે અને ભારત અને વિદેશમાં પણ કારોબાર આગળ ધપાવી રહ્યા છે.
પાર્થિવ સર, પ્લીઝ, મંચ પર આપનું સ્વાગત છે. આપ મંચ પર બિરાજમાન થાઓ. નેક્સ્ટ છે, આપણા જ્યુરી મેમ્બર પણ છે, અ, જ્વલંત મહાદેવવાલા.
જ્વલંત મહાદેવવાલા એન્ડ બ્લોક ડિઝાઇન સ્ટુડિયોના ફાઉન્ડિંગ પાર્ટનર અને પ્રિન્સિપલ આર્કિટેક્ટ, જેઓ સિત્તેરથી વધુ ઇમારતોની ડિઝાઇન સાથે બાર વર્ષથી વધુનો અનુભવ ધરાવે છે.
Welcome sir. અને આપણા જે લાસ્ટ ગેસ્ટ છે એ છે વિશાલ ભાવસાર.
વિશાલ ભાવસાર, એમ્બ્યુ ડિઝાઇનના ફાઉન્ડિંગ ડિરેક્ટર, ત્રેવીસ વર્ષથી વધુના અનુભવ સાથે જેઓએ સમગ્ર ભારત તથા વિદેશમાં પણ પ્રોજેક્ટ ડિઝાઇન કર્યા છે.
આપ સૌ કોનું મંચ પર સ્વાગત છે. પ્લીઝ welcome sir. અને આ જ કાર્યક્રમને, આ જ પેનલને આગળ ધપાવશે મારા સહયોગી યશ. Over to you, Yash.
Thank you.
Thank you, thank you everyone. આપણે હવે ચર્ચા કરી રહ્યા છીએ, અગેઇન ફોકસ ઓબ્વિયસલી અમદાવાદ ગાંધીનગરમાં છીએ એટલે ટ્રાય સિટી પર ફોકસ તો છે, પણ આ ગ્રોથ capital ઓફ gujarat આપણે વાત કરી રહ્યા છીએ, જે ઇકોનોમિક ડેવલપમેન્ટની વાત છે તે પણ આપણે સાથે સાથે કરવાના છીએ. અને આ ચર્ચાની અંદર એ જે એંગલ છે અમદાવાદ અને ગાંધીનગરની યુએસપીનું, તેની આપણે વાત કરીશું. તો કુમાર સર, તમારા સાથે ચર્ચાની શરૂઆત કરીએ, કારણ કે અમદાવાદ તમે કર્મભૂમિ તરીકે જુઓ છો અને આટલા વર્ષોથી તમે જોયું છે કે અમદાવાદમાં જે થઈ રહ્યું છે, જે હમણાં આગળ વાત કરી રહ્યા હતા કે ડ્રીમથી રિયાલિટીનું આ કન્વર્ઝન, તમારે કદાચ તમે સૌથી સરસ રીતે સમજાવી શકશો જે આ ટ્રાન્ઝિશન થયું છે ડ્રીમથી રિયાલિટીનું. આપણે ચર્ચાની શરૂઆત ત્યાંથી કરીએ. આ ટ્રાય સિટીનું જે વિઝન છે આપણા સૌ કોઈનું, તે શા માટે આ એપી સેન્ટર છે અમદાવાદ અને ગાંધીનગર, ત્યાંથી શરૂઆત કરીએ સર.
અમદાવાદનું ડેવલપમેન્ટ સૌથી, આપ જુઓ, પચાસના દશકાથી જુઓ તો ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીથી થયું. અમદાવાદનું કોઈ પણ કુટુંબ ડાયરેક્ટલી ઓર ઇનડાયરેક્ટલી ટેક્સટાઇલ સાથે રિલેટેડ હતું. પછી ટેક્સટાઇલની પડતી થઈ અને જુદી જુદી ઇન્ડસ્ટ્રીઓમાં ડેવલપમેન્ટ આવ્યું. તમે જોશો કે વટવા, રખિયાલ, ઓઢવ, આ બધા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ ડેવલપ થયા. ત્યાર પછીનું ડેવલપમેન્ટ છે એ શિફ્ટ થયું towards western side. Gandhi road એકદમ કન્જસ્ટેડ થયો, એને રિલીફ આપવા માટે રિલીફ રોડ કર્યો ઓગણીસો પચાસમાં. ત્યાર પછી આશ્રમ રોડ બન્યો, જે છ મીટરની વિડ્થનો મેં જોયેલો છે આશ્રમ રોડ, અને અત્યારે તમે આશ્રમ રોડ જુઓ. ત્યાર પછી સીજી રોડ આવ્યો, એસજી હાઈવે આવ્યો અને હવે રિંગ રોડ આવે છે. એટલે અમદાવાદનું ડેવલપમેન્ટ ટુવર્ડ્સ ગાંધીનગર થઈ જ રહ્યું હતું કન્ટિન્યુઅસલી. અને માનનીય નરેન્દ્રભાઈ મોદીનું જે વિઝન જસુભાઈએ અને બધાએ આપણે ડેવલપ કર્યું, GIFT City as a financial hub of India, A reality બની ગયું છે. અને તમે જુઓ જુઓ કો અમદાવાદ, ગાંધીનગર અને ગિફ્ટ સિટી, એની કનેક્ટિવિટી જુઓ તમે હાઈવેની, it is one of the world class connectivity જઈ રહી છે. તમે મેટ્રો જુઓ, એના ફ્લાયઓવર્સ જુઓ, હાઈવે જુઓ. રાતે જો તમે, ગઈકાલે જ હું ગાંધીનગરથી અમદાવાદ આવતો હતો, મને એમ લાગ્યું કે am I travelling in any German city? જ્યારે મ્યુનિચથી તમે ડસેલડોર્ફ જતા હો અને જે રીતનું તમને વિઝન મળે બાજુ બાજુ જોવા, સિમિલર વિઝન એઝ એ ઓટોબાનનું મળે એ ટાઈપનું જોવા મળ્યું હતું ગઈકાલે મને, કારણ કે ઝીણો વરસાદ હતો અને લાઇટો હતી, રોડ સરસ, રોડ સરસ, ફ્લાયઓવર્સ. એટલે ડેવલપમેન્ટમાં ઘણું જ આગળ અમદાવાદ આવી રહ્યું છે અને કદાચ આવતા પાંચ વર્ષોમાં ભારતનું એક one of the most develop city તરીકે આ ટ્રાય ટ્રાય સિટી ડેવલપ થઈ જવા જવા થઈ રહ્યું છે. Am I clear?
Definitely sir, hundred percent clear. હવે અ, પાર્થિવ સર, તમારા પાસે આવીએ. જે રીતે અમદાવાદ અને ગાંધીનગર બંને વચ્ચે એક ડિસ્ટન્સ હતું, પણ આજે જેમ સર કહી રહ્યા છે કે તમે કદાચ સરગાસણ અ, કે ત્યાંથી શરૂ કરો તો સરખેજ ક્યારે પહોંચો છો કદાચ ખ્યાલ નથી આવતો, અને સરગાસણથી પણ આગળ આમ તો મારે વાત કરવી જોઈએ, બટ ડેફિનેટલી, અને જેમ સર કહી રહ્યા હતા કે એ આખું એક્સપિરિયન્સ અલગ છે અને હજુ પણ ફર્ધર ડેવલપમેન્ટ્સ થઈ રહ્યા છે. સો ટ્રાય સિટી માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો સૌથી મોટો જે આશીર્વાદ છે, I think આપણે એ વાત કરવી જોઈએ અહીંયા.
Of course you know infrastructure બહુ મોટો રોલ પ્લે કરે છે. અમારી આગળના જ પેનલિસ્ટ ધ્રુવભાઈએ બી you know એના ઉપર જ સ્ટ્રેસ મૂક્યું કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય તો એની આજુબાજુ કે એની જોડે સંકળાઈને ઘણું બધી એક્ટિવિટીઝ, ઘણું બધું ડેવલપમેન્ટ થઈ શકતું હોય છે, કારણ કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બાય ઇટસેલ્ફ પ્રોગ્રેસની અંદર બહુ મોટો ફાળો અ, ભજવે છે you know આગળ જવા માટે. પણ જે હું ડેવલપમેન્ટની વાત કરું તો મેં તો you know sorry to be little off track, પણ યશભાઈને કીધું હતું કે ભાઈ, I am not fully qualified to speak on this subject, પણ જે મારો અનુભવ છે કે જે મારી you know લાઈફની what I have spent in real estate industry for last thirty thirty five years, જો હું એની જ વાત કરું તો ઇન અમદાવાદ અને આપણું આ ગાંધીનગર was considered to be a very laid back, you know આરામ પ્રિય સિટી. એની કમ્પેરિઝનમાં ગુજરાતની અસ્મિતા કહો, આપણું ગુજરાતનું જે વિઝન કહો, you know developer developer બોડીનું, હવે જેને ક્રેડાઈ તરીકે આપણે ઓળખીએ છીએ, કે બિલ્ડર્સનું, તો એ લોકોએ બહુ જ મોટો ફાળો અ, ભજવ્યો છે આ આખી આપણી ઇમેજ ચેન્જ કરવામાં, ગુજરાતને એક થ્રાઇવિંગ સિટી બનાવવામાં, કે અ, જેમ આ- આગળના પેનલિસ્ટે વાત કરી કે એક સારી લાઈફસ્ટાઈલ પ્રોવાઈડ કરવા માટે જે જે વસ્તુઓ હોવી જોઈએ એ બધી જ પ્રોવાઈડ કરવા માટે બહુ જ મોટો રોલ ભજવ્યો છે. અને વિરાસતમાં જે આપણે કહીએ એમ ગુજરાતને કશું જ નથી મળ્યું. You know Gujarat was, as I said, આપણે બધા આપણા ભારતના જ શહેરો છે, એટલે આપણે બધાના પ્રોગ્રેસમાં આપણે સહભાગીદાર છીએ. પણ અમદાવાદને તમે એક રીતે જોવા જાઓ તો કોઈ જ you know વિરાસતમાં કશું એવું મળ્યું નથી કે ભાઈ, ના આપણે ફાઇનાન્શિયલ capital છે, ના આપણે પોલિટિકલ capital છે, ના આપણે સાહિત્ય capital છે you know તો આપણે જે બી આજે સ્ટેન્ડ કરીએ છીએ કે fastest growing city or one of the best livable city, એ આપણે આપણી કર્મથી આપણે મેળવેલું છે. તો એ એક બહુ જ મોટી you know achievement છે ગુજરાત માટે અને I would like to congratulate everybody sitting over here for playing that valuable role.
Definitely બહુ સરસ વાત અ, અ, તમે કરી છે. અ, જ્વલંત, મોસ્ટલી ઇન્ટિરિયર અને આર્કિટેક્ચર બંને ડિઝાઇનિંગમાં તમે આટલા વર્ષોનો એક્સપિરિયન્સ છે, તમે ઘણા માર્કેટ્સ જોયા છે. હું આ ટ્રાય સિટી તમારા પાસે એ એંગલથી લાવવા માગું છું કે ગુજરાત અને એમાં પણ અમદાવાદ, ગાંધીનગર એ અન્ય માર્કેટ્સથી અલગ કઈ રીતે છે? અહીંયા એવું શું થઈ રહ્યું છે કે જે બીજા માર્કેટ્સથી કંઈક અલગ છે? લોકોની એક્સેપ્ટન્સ નવી ડિઝાઇન માટે કે નવા કોન્સેપ્ટ્સ માટે એટલી ઓપનનેસ જે છે તે કદાચ આપણે અ, લોકો સુધી લાવવી જોઈએ. જ્વલંત સર.
અમદાવાદ એકચ્યુઅલી ઇન્ડિયામાં તમે architecture if you if you see the architecture scene in India, Ahmedabad is almost a class apart. કેમ કે અમદાવાદ વોઝ બેનિફિટેડ કે in in fifties after independence, fifties and sixties, lot of international architects came to India. અને અમદાવાદ માં લી કોર્બ્યુઝર આવ્યા, લુઈ કાઇન આવ્યા, then we have institutes like CEPT, N I D, I I M. So એનાથી શું થયું કે જે ઓવરઓલ અમદાવાદનું જે ડિઝાઇન કલ્ચર છે એને મેજર ઇમ્પેક્ટ પડ્યો. Plus in and and we have heard in the past also કે અમદાવાદમાં જે let's say other than private projects, જે પણ પ્રોજેક્ટ્સ આપણે ડેવલપર્સ કરે છે અને જે જે આપણે પ્રોજેક્ટ્સ જોઈએ છે, the quality is far better than a lot of cities I have seen, including let's say Bangalore કે પુણે હોય. અને ખાલી આપણે હાઈ એન્ડ પ્રોજેક્ટ્સની વાત નથી કરતા. તમે ત્યાંના હાઈ એન્ડ પ્રોજેક્ટ્સ જો અહીંયાના મિડ સાઇઝના કે મિડ લેવલના પ્રોજેક્ટ સાથે પણ તમે જો કમ્પેર કરો તો the quality of construction is far better. અને અમદાવાદનો એક બીજો એક બહુ મોટો બેનિફિટ શું છે કે there are iconic buildings, but તમે જો ઓવરઓલ સિટી જુઓ ને તો there is a lot of harmony. એવું નથી લાગતું કે આ સિટીમાં એક કંઈ વચ્ચે આવી ગયું છે અને it it just looks different અને it is fashionable for some time and then after few years it you know you get tired of it. Overall, and which I've discussed a lot with uh, other architects who have visited Ahmedabad, અને જ્યારે we you know you are sitting and discussing with them, uh, એ લોકો અમેઝડ થાય છે કે અમદાવાદમાં overall situation of design when you move on S G Highway or when you move on Sindhu Bhavan Road or, or, or any uh, roads which tend to be visited by outsiders. એમાં જે હાર્મની છે without trying for it, that plays a big role in how the city is viewed. અને Once the city is start to be viewed in a better way કે ભાઈ એટલે you be proud of it અને તમે as a citizen you want to you don't want to spoil it અને that also matters a lot how the city will grow in future because there is so much effort by everyone પોતાનું ઘર બનાવતા હોય કે ડેવલપર્સ બિલ્ડિંગ બનાવતા હોય it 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 plays a big part in that.
Presented by Omega Elevators. Co-powered by Silver Pumps and Motors, नाम याद रखना. A G L, Premium का पप्पा and Space Factors. In partnership with CREDAI Gandhinagar and CREDAI Ahmedabad GIHED.
Since આપણે ડિઝાઇનિંગની જ વાત કરી રહ્યા છીએ, અ, વિશાલ સર, અમદાવાદ હેરિટેજ સિટી છે. આપણે પોળમાં જોઈએ, એક અલગ ડિઝાઇન લેંગ્વેજ હતી. જેમ સરે કહ્યું કે ટેક્સટાઇલ ટેક્સટાઇલ is also ડિઝાઇનિંગનો આમ જોવા જાવ તો એક પાર્ટ કહેવાય. પછી તમે હજુ જુઓ તો ડિઝાઇનિંગ આગળ જતાં હવે આઇકોનિક બિલ્ડિંગ્સ તરફ જઈ રહ્યું છે. એટલે આ જે એક ડિઝાઇનિંગ શિફ્ટ છે એ અ, વિશાલ સર, આપણે થોડું સમજવાની કોશિશ કરીએ.
સો યશભાઈ, આ જે ડિઝાઇનિંગ શિફ્ટની જે વાત છે, એના માટે થોડું આપણે ઓવરઓલ ડેવલપમેન્ટને સમજવું પડે. એટલે અમદાવાદનો જે ગ્રાફ છે અને આપણા પેનલ પહેલાં પેનલિસ્ટે વાત કરી છે એની કે ડેવલપ કઈ રીતના થઈ રહ્યું છે. એટલે હું બે હજાર ત્રણથી બે હજાર આઠમાં બેંગ્લોર બેંગ્લોર હતો અને બેંગ્લોરનું ડેવલપમેન્ટ મેં એવા ટાઈમે જોયું છે જ્યારે Bangalore was probably the fastest growing city in the world અને આઈટીનું એક રિવોલ્યુશન ચાલી રહ્યું હતું, રાઈટ? તો એને આપણે અમદાવાદ જોડે થોડું કમ્પેર કરી શકીએ એવું છે. એટલે એક તો હું થોડું ટ્રાય સિટી પર વાત કરું અને પછી આપણે આ ડિઝાઇનની વાત કરીએ. ટ્રાય સિટીના આપણી જોડે ઘણા બધા એક્ઝામ્પલ્સ છે. એટલે આપણે અમદાવાદમાં જે અત્યારે ગાંધીનગર, અમદાવાદને ગિફ્ટ સિટીની જે વાત કરીએ છીએ, N C R for example, National Capital Region, એટલે દિલ્હી, ગુડગાંવ અને નોઈડા, રાઈટ? એવી જ રીતના બેંગ્લોરનું ડેવલપમેન્ટ બી એવી રીતના થયું છે, જ્યાં ઇલેક્ટ્રોનિક સિટી અને વ્હાઇટફિલ્ડ એ બે IT pockets હતા અને પછી સિટી એની અગા આજુબાજુ ડેવલપ થયું. એ જ આપણે મુંબઈમાં નવી મુંબઈ છે, પવઈ છે, રાઈટ? સો આ જે ટ્રાય સિટીનો જે કોન્સેપ્ટ ડેવલપ થઈ રહ્યો છે એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે અને it will really go a long way, કારણ કે હવે આપણે ત્રણેયને એક જ તરીકે જોઈએ છે અને આ બહુ જ પોટેન્શિયલ છે આનું એક તો. હવે ડિઝાઇનની પર્ટિક્યુલર વાત કરીએ તો કોઈ બી સિટીમાં ડિઝાઇનના એક્સપેરિમેન્ટ ત્યારે થાય જ્યારે પૈસા એ રીતના આવતા હોય, એનો ગ્રોથ એ રીતનો થતો હોય. એટલે ઘણા બધા આપણે જે વેસ્ટર્ન કન્ટ્રીઝની વાત કરીએ તો એ લોકો એ કર્વમાં, ડેવલપમેન્ટ કર્વમાં આપણાથી આગળ કદાચ એટલે છે કે એ પૈસો ત્યાં વહેલો આવ્યો, કેપિટલિઝમ વહેલું થયું અને એની પાછળ પાછળ ડિઝાઇનમાં ઇનોવેશન્સ થયા અને એના લીધે આર્કિટેક્ટ્સ, બિલ્ડર્સ બધાને એની ઓપોર્ચ્યુનિટી મળી કે ભાઈ ચાલો, હવે પૈસાનો પ્રોબ્લેમ નથી તો આપણે ફેસિલિટીઝ છે, એની ટેકનોલોજી છે, એ બધું જ ઇમ્પ્રૂવ થાય.
હવે એ અમદાવાદમાં અત્યારે ડેફિનેટલી આપણે જોઈ રહ્યા છે. GIFT City is the biggest example. કદાચ ઇન્ટિગ્રેટેડ ટાઉનશીપનો જે કોન્સેપ્ટ છે, એમાં ઇન્ડિયામાં તો આવી ટાઉનશીપ ક્યાંય નથી. પ્રાઇવેટ બિલ્ડર્સ જે ટાઉનશીપ બનાવે છે, કદાચ એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ગિફ્ટ સિટીને ભાગ્યે જ કદાચ મેચ કરી શકાય એવું એક વર્લ્ડ ક્લાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ત્યાં ડેવલપ થયું છે. અને એ આપણને ત્યાંના બિલ્ડિંગના ડિઝાઇનમાં, એની જે ત્યાંની એફએસઆઈ જે રીતના આપણે વિઝ્યુલાઇઝ કરી છે, એટલે હવે આ બધા ડિઝાઇનના જે એસ્પેક્ટ્સ છે આપણને નેક્સ્ટ ટેન યર્સમાં એટલા વધારે દેખાશે. એનું કારણ જ મેઇન આ છે કે ડેવલપમેન્ટ હવે એક નેક્સ્ટ લેવલનું થઈ રહ્યું છે અને એની પાછળ દરેક જાતનું ઇનોવેશન આપણને જોવા મળશે.
બહુ સરસ રીતે તમે સમજાવ્યું સાહેબ. અ, કુમાર સર, સિન્સ હવે એસજી હાઈવેની જ આટલી બધી વાત થઈ, હાઈ રાઇઝ બિલ્ડિંગ્સ, આઇકોનિક બિલ્ડિંગ્સની વાત થઈ, હાઇટ વધી રહી છે, એટલે હાઇટ વધવાની સાથે સાથે ઓબ્વિયસલી લિફ્ટ્સ અને એલિવેટર, એસ્કેલેટર્સ, આ બધાની ડિમાન્ડ બહુ જ વધારે વધી રહી છે. એવા કયા મુદ્દાઓ છે કે જે તમને લેટલી એવું લાગ્યું હોય કે આ અ, મુદ્દા પર પણ ફોકસ આવવું ડેવલપર્સ માટે આ એક અલગ અ, ચીજ છે, અથવા તો તેઓ કંઈક નવી વિચારસરણી સાથે હવે પ્રોડક્ટ્સ શોધી રહ્યા છે? કુમાર.
અમદાવાદમાં ઓવરઓલ ઇન્ડિયાની વાત કરું તો આપણું પાસઠ ટકા population below thirty five years છે. બીજા કોઈ પણ દેશ, વર્લ્ડની અંદર બીજા કોઈ પણ દેશ જુઓ તો India is having the highest young population. અને યંગસ્ટર્સની ડિમાન્ડ તમે જાણો છો કે they want a good education, after education they need a good job, good salary, અને આ મળતું થયું છે હવે. એટલે એ લોકોને એક એક્સપેક્ટેશન થયું છે કે મારે આ ટાઈપની લાઈફસ્ટાઈલ જોઈએ છે. એને લીધે રિયલ એસ્ટેટ ઉપર પણ એક નવો ડિમાન્ડ ઊભી થઈ છે કે મારે આમ જ જોઈએ. ઉપરાંત શું થયું છે કે આ યંગસ્ટર્સ બહાર બહુ જાય છે, વેકેશન માટે જાય છે, આખું વર્લ્ડ ફરે છે, જોવે છે અને એની રેપ્લિકા એ પોતાના ઘરમાં ઈચ્છે છે. એટલે ડેવલપર્સ માટે પણ આ એક મોટા મોટી ચેલેન્જ છે. એ લોકોને સારું એજ્યુકેશન અરાઉન્ડ જોઈએ છે, પ્લસ સરસ હોસ્પિટલ હોય એમની પાસે, વેલ સરસ જીમ હોય અથવા તો વેલનેસની ફેસિલિટી હોય. એટલે આ બધી જે ડેવલપમેન્ટ ચર ગ્રીનરી, હવે they need greenery. ઘરમાં પણ તમે જોજો, પહેલાં ઘરમાં કોઈ કુંડા કે કોઈ ઉગાડતું નહોતું. અત્યારે તમે કોઈ પણ મલ્ટી સિટીના બાલ્કનીમાં જોશો ને તો there will be some greenery somewhere. So people have started loving greenery અને એને લીધે જે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે because of the young population. Second thing, એક હું બીજું કહું કે આપણી per capita electricity consumption is fifteen hundred units as on two thousand twenty five, which was only one thousand unit in two thousand twenty two. એટલે ત્રણ વર્ષમાં સાહીઠ ટકા ડિમાન્ડ ઇલેક્ટ્રિસિટીની વધી ગઈ છે.
એને એને that has been created because of the solar. સોલરને લીધે ઇલેક્ટ્રિસિટીના હવે પ્રોબ્લેમ નથી રહ્યા. પહેલાં તમે જોશો તો પાવર કટ હતા, ખેડૂતોને રાત્રે વીજળી મળે, દિવસે નહોતી મળતી, એ બધા પ્રોબ્લેમ સોલ્વ થયા છે. પણ છતાંય તમે ચાઇનાનું ઇલેક્ટ્રિસિટી પર કેપિટા કન્ઝમ્પશન જોશો તો સિક્સ થાઉઝન્ડ કિલોવોટ અવર છે યુનિટ, સિક્સ થાઉઝન્ડ યુનિટ, ને આપણું પંદરસો જ છે. એટલે we have a long way to go. અને એની અંદર આ એક ઇલેક્ટ્રિસિટી કન્ઝમ્પશન એક માપદંડ છે કોઈ પણ સિટીનો કે કોઈ પણ કન્ટ્રીના ડેવલપમેન્ટ માટેનો, અને એના માટે electricity will be required in a much bigger way. Fortunately આપણે સોલર ઉપર સારા રીતે ડિપેન્ડ થઈ રહ્યા છીએ અને મોદી સાહેબના વિઝનને લીધે ઘરે ઘરે સોલર આવી રહ્યા છે. અને સોલરને લીધે એના ફાયદા શું છે? ઇલેક્ટ્રિસિટી ચીપ થાય છે, ઘરમાં લોકો એર કન્ડિશન વસાવી રહ્યા છે. સો લાઈફસ્ટાઈલ is changing અને that demand real estate has to meet somewhere. ઉપરાંત જે હાઈરાઇઝ બિલ્ડિંગ આવી રહ્યા છે એની અંદર એલિવેટર્સ, એસ્કેલેટર્સ કે જે જે બધા ગેજેટ્સ રિક્વાયર્ડ છે. Now elevator is not a luxury, it is now become a necessity. Even તમે બંગલો બનાવો ગ્રાઉન્ડ પ્લસ વનનો, તો એમાં પણ એલિવેટરની ડિમાન્ડ છે. તમારા ઓલ્ડ પેરેન્ટ્સ છે, they are not able to move. So આ બધું જ હવે જ્યારે એલિવેટરની ડિમાન્ડ વધે ત્યારે you have to consider about the safety, human safety. Human safety will play a very important role. ચાળીસ માળનું બિલ્ડિંગ જ્યારે બનતું હોય ત્યારે everyone wants a safer elevator. એ ઉપરાંત A I, artificial intelligence is going to come up in next five years to a certain level. આપણે હજી એને વિચાર નથી કરી શકતા, પણ પાંચ વર્ષ પછી જે એઆઈનો જમાનો આવશે, we will not be able to imagine that. Thank you.
Definitely, બહુ સરસ રીતે તમે સમજાવ્યું. સો એ જ મુદ્દાને હવે આગળ લઈ જઈએ, કેમ કે સેક્ટર સ્પેસિફિક સરને પણ સવાલ પૂછ્યો છે. અ, અ, પાર્થિવ સર, તમારા પાસે પણ એ જ ડિમાન્ડ શિફ્ટની મારે એક વાત સમજવી છે, because આપણે એક્સપોર્ટ અને ઇમ્પોર્ટને કમ્પેર કરીએ તો આપણું લોકલ કન્ઝમ્પશન ધીરે ધીરે હવે ખાસું વધી રહ્યું છે. સો એક એ શિફ્ટ પ્લસ કયા પ્રકારના નવા એવા ટ્રેન્ડ ચેન્જીસ છે કે જે ખરેખર તમને એવું લાગે છે કે yes, this can be something, આ ટ્રેન્ડ આગળ જતા, જેમ કે વર્ષો જૂની આપણા સૌ કોઈની એક મેમરી હતી, એક ટાઇલ્સ એવી હોય કે જેની અંદર નાની નાની મોઝેક હોય અને એ લગભગ બધાના ઘરમાં એ નાઇન્ટીઝની મેમરી છે. એવી રીતે હવે એવા કયા ટ્રેન્ડ ચેન્જ તમે થતા અ, જોઈ રહ્યા છો સર?
ના, વેરી ગુડ ક્વેશ્ચન. અને you know again, credit goes to the real estate body, the developer body.
As a individual મેં બે સિરામિક સેક્ટર્સમાં કામ કર્યું છે. એકને આપણે બાથવેર કહીએ છીએ, જેમાં સેનિટરી વેર, ફોસેટ્સને આવે છે, અને બીજું આપણે જે ટાઇલ્સ કહીએ છીએ, જેને જેના સેવરલ યુઝીસ છે ફ્લોરિંગ સિવાયના. તો આજે I am proud to say કે ઇન્ડિયન મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રી ટાઇલ્સમાં વર્લ્ડ બેસ્ટ જે પ્રોડ્યુસર્સ છે, ચાઇના, સ્પેન, ઇટલી, એમનાથી ક્યાંય ઓગણીસ નથી, એકવીસ જ છે. And that is all credit goes to the consumers કે જે લોકોએ એ ટાઈપની ગુણવત્તા માગી, એ ટાઈપની you know designs માગી, એ ટાઈપના પેરામીટર્સ માગ્યા કે જે લોકોએ ઇન્ડિયન ટાઇલ ઇન્ડસ્ટ્રીને એ લેવલ ઉપર લાવવામાં ખૂબ જ પ્રોત્સાહન આપ્યું. તો આજે અપ્રોક્સિમેટલી you know આપણે જો જોવા જઈએ તો ઇન્ડિયાની અંદર ઇમ્પોર્ટ જે છે ટાઇલનું એ છે ડેફિનેટલી, એવું નથી કે નથી, પણ as compare to other building materials, Indian industry has really graduated and grown and provided solutions. અને આપણે નેટ એક્સપોર્ટર છીએ ટાઇલ્સના. આપણે including you know all the developed countries of the Western world, બધે જ આપણે ટાઇલ્સ મોકલીએ મોકલીએ છીએ. હું એજીએલની વાત કરું, you know મારી કંપનીમાં તો we are net exporter to about two hundred countries in the world. So it it is all thanks to જ્યાં સુધી લોકલ કન્ઝમ્પશન અને લોકલ ડિમાન્ડ ડેવલપ નહીં થાય એ લેવલ સુધી, ત્યાં સુધી આપણે એવું વિચારીએ કે કોઈ એક્સપોર્ટર આવીને આપણને ઓપોર્ચ્યુનિટી આપશે, તો એ કોઈ એક્સપોર્ટર આવીને આપણને ઓપોર્ચ્યુનિટી આપતો નથી. આપણે આપણી જાતને કેપેબલ બનાવવા પડે છે એ કરવા માટે, અને એ કેપેબિલિટી કેળવતાની સાથે જ we can see the results in our business operations.
In fact net exporter બનવાનું ઘણા સેક્ટરમાં આપણું ગોલ છે, જેમાં ડિફેન્સ પણ આવી ગયું, જેનું પણ ગુજરાતમાં, અમદાવાદમાં પણ મોટું યોગદાન છે. અને જેમ તમે કહ્યું તેમ નેટ એક્સપોર્ટર તરીકે આગળ વધવાની કોશિશ ઇન્ડિયાની જે છે તે સતત યથાવત છે. ફરી એકવાર આપણે ડિઝાઇન પેરામીટર્સ પર અને આજના કાર્યક્રમ પર આવીએ તો જ્વલન સર, જ્યારે તમે અને વિશાલ સરે સિટ ડાઉન કર્યું અને નક્કી કરી છે, આજની કેટેગરીઝમાં વિનર્સ નક્કી કર્યા છે, because you both are jury members, શું એવા મુદ્દાઓ હાઇલાઇટ થયા છે એ આપણે પણ સાથે સાથે જણાવવું જોઈએ કે જેથી જે વિનર્સ છે તેમને પણ એ ખ્યાલ આવે કે એમની એક બે એવી વસ્તુઓ હતી, એવા યુએસપીઝ હતા કે જે ખરેખર હિટ કરી ગયા અને જે હાઇલાઇટ થતા જોવા મળે. તો એવા કયા કયા મુદ્દાઓ છે આ ટ્રાય સિટીમાં જે અત્યારે હાઇલાઇટ થઈ રહ્યા છે, જ્વલન સર?
Uh, so uh, when you when you look at multiple entries અને ઘણી એન્ટ્રીઝ હતી, so mainly uh, what we were looking for કે એક ઇન અ ગિવન પ્લોટ, કેમ કે it is not very easy that everybody gets a certain size of a plot કે certain shape of a plot. ઘણા બહુ ડિફિકલ્ટ પ્લોટ્સ પણ હતા. એમાં બેસ્ટ આપને in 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 any category, what is the best we have done? એટલે in terms of, we also saw કે ફ્લોર પ્લાન્સમાં લાઇટિંગ હોય કે સાઇઝીસ હોય, સો ઓર એમિનિટીઝ કઈ રીતના આપી છે, એમિનિટીઝ કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખ્યું છે for developing that particular project. So overall જ્યારે અમે બે કે ત્રણ કે ચાર પ્રોજેક્ટને કમ્પેર કરીએ, સો ફ્રોમ જસ્ટ સિંગલ યુનિટનો floor plan up till the elevation, આ આ આખા પ્રોસેસમાં કે સિંગલ ફ્લોર પ્લાન, ઓવરઓલ આખું માસિંગ શું છે, how are the towers put, અગર સમજો ચાર ટાવર હોય, પાંચ ટાવર હોય, તો કેવી રીતના એને અ, કર્યું છે, are windows looking to each other, કે કેટલું વેન્ટિલેશન મળે છે કે કેટલું ડિસ્ટન્સ મળે છે બે બિલ્ડિંગમાં, એન્ડ કમિંગ અપ ટુ કે એલિવેશન કેવું છે અને શું એક યુઝરને મળે છે. See, finally as a project, user becomes the main component in that, કે યુઝરને આપણે શું પ્રોવાઈડ કરીએ છીએ. તો that was how uh, the overall uh, you know judging of or, or the overall process of judging was.
મુદ્દાઓ હતા કે જેને આજના દિવસે ધ્યાન પર રાખવામાં આવ્યા છે. આપણે આ ચર્ચાને અહીં ખાસ અંત લાવીએ. કુમારપાળ સર, પાર્થિવ સર અને સાથે સાથે જ્વલન સર અને વિશાલ સર, આપ સૌ કોઈ અમારી સાથે જોડાયા આ ચર્ચામાં. Thank you, thank you so much, thank you.
Presented by Omega Elevators. Co-powered by Silver Pumps and Motors, नाम याद रखना, A G L, Premium का पप्पा and Space Factors. In partnership with CREDAI Gandhinagar and CREDAI Ahmedabad GIHED.